વડગામ તાલુકાના જોઈતા ગામે જે અંધારિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતું હતું, ત્યારે અંધારિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી અલગ પડવાથી સૌ પ્રથમવાર જોઈતા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની હોવાથી, જેમાં સામાન્ય સ્ત્રી સીટ હોવાથી સમગ્ર જોઈતા ગ્રામજનોના સાથ અને સહકારથી જોઈતા ગ્રામ પંચાયતને સમરસ કરતા સમગ્ર ગ્રામજનો દ્વારા મહિલાઓને સરપંચ, ડેપ્યુટી સરપંચ અને મહિલા સદસ્યોની વરણી કરતા સમગ્ર ગામમાં ખુશી છવાઈ ગઈ હતી. જ્યારે સમગ્ર જોઈતા ગામના દરેક સમાજના આગેવાનશ્રી, યુવાનો અને બહેનો દ્વારા અંધારિયા ગ્રુપ ગ્રામના સર્વ સરપંચ શ્રીમતી મંજુલાબેન રણજીતસિંહ ચાવડાની સર્વસંમતિથી સરપંચ પદે વરણી કરવામાં આવી હતી. જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે શ્રીમતી મનીષાબા અશ્વિનસિંહ ચાવડાની વરણી કરવામાં આવી હતી. જ્યારે 8 વોર્ડમાં પણ મહિલા સભ્યશ્રીઓની વરણી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર જોઈતા ગ્રામજનો દ્વારા મહિલાઓને સુકાન આપી જોઈતા ગામનો વિકાસ થાય તેવી ખુશી વ્યક્ત કરી હતી. મહિલા સરપંચ શ્રીમતી મંજુલાબા રણજીતસિંહ ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જોઈતા ગામના વિકાસની સાથે સાથે ગામની એકતા અને ભાઈચારો સાથે રહીને ગામના વિકાસના જે કામો બાકી છે તે પૂર્ણ કરાશે. જ્યારે સમગ્ર જોઈતા ગ્રામજનોએ વિશ્વાસ રાખીને સમરસ ગ્રામ પંચાયત પદે સરપંચશ્રી તેમજ મહિલા સભ્યશ્રીઓની વરણી કરવા બદલ સરપંચ શ્રીમતી મંજુલાબા રણજીતસિંહ ચાવડા તેમજ સભ્યશ્રીઓ દ્વારા ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.